31st પહેલા વાપીમાંથી દારૂની હેરાફેરી કરતા બુટલેગર દ્વારા નવા નવા નુસખાઓ સાથે દારૂની હેરાફેરી કરવામાં આવી રહી છે. વાપી ટાઉન હોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાપી પોલીસ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન તેઓ મોરાઈ ફાટક નજીક આવેલ નેશનલ હાઈવે નંબર 48 પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળતા ડીટીડીસી કુરિયર કંપનીના ટેમ્પોને રોકતા ટેમ્પોમાં ચેકિંગ કરતા ટેમ્પોમાંથી 2136 નંગ બોટલ દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 1,34,400 તથા ટેમ્પોની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ કિંમત 6,34,400 કબજે કરી આગળની તપાસ હાથ ધરી હતી. એ જ રીતે આજરોજ વાપી એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે વાપી ચાર રસ્તા નજીક એક આઈસર ટેમ્પોને અટકાવી તેની તપાસ કરતા જેમાં સેલવાસ થઈ 400 ગુણી પ્લાસ્ટિકના દાણાની આડમાં 540 નંગ દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે ટેમ્પો ચાલક અજય રમેશ હળપતિની અટક કરી તમામ મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટોટલ મુદ્દામાલ પ્લાસ્ટિકના દાણાની આડમાં પકડાયેલ દારૂની કિંમત રૂપિયા 4,03,200 રૂપિયા છે, જ્યારે પ્લાસ્ટિકના દાણાની કિંમત 13,59,950 રૂપિયા છે અને ટેમ્પોની કિંમત રૂપિયા 5 લાખ ગણી કુલ કિંમત 22,64,150 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વાપી જીઆઈડીસી પોલીસને હવાલે કર્યો છે. વલસાડ જિલ્લા વાપી વિભાગ એલસીબીની ટીમ દ્વારા 31 ડિસેમ્બરની ઉજવણી પહેલા જ ગુજરાતમાં સગેવગે થઈ રહેલા મોટી માત્રાના દારૂ પકડી પાડી બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.